હેલો હેલો હેલો, નમસ્કાર, જય માતાજી ભાઈ. જય માતાજી અક્ષયભાઈ, તૃષા ભવસાર, જય માતાજી ભાઈ. હા હા. તો મિત્રો આજે તો મિત્રો આપણે ખાસ કરી આજે યુટ્યુબમાં લાઈવ થયા છે, કેમ કે મિત્રો આપણે દર શુક્રવારના 9 વાગે રાતના લાઈવ થાશું યુટ્યુબમાં. તો મારા તમામ ચાહકોને આવા વિનંતી. કેમ છો પ્રવીણભાઈ? જય માતાજી ભાઈ, મજા મજા હો. શાયદ હે અર્જુનભાઈ, અર્જુન મકવાણા, જય માતાજી ભાઈ. તોફાની કાનુડો, હાય ભાઈ, જય માતાજી, જય માતાજી બધાને. ઓકે અજયભાઈ, અજયભાઈ જય મેલડીમાં. અર્જુનભાઈ હાય, હેલો હેલો ભાઈ, હેલો, જય માતાજી બધાને. Okay okay. મિત્રો 3 મિનિટ થઈ ગઈ છે લાઈવની, હજી આપણે 28 મિનિટ લાઈવમાં લેશું રહેશું, તો ફટાફટ આવી જાઓ. અડધી કલાક પૂરતું આપણે લાઈવ કરશું દર શુક્રવાર. હા પ્રવીણભાઈ, હા.
તો આપણા ચાહકોએ ત્રણ લાઈક કરી નાખી છે, તો ફટાફટ લાઈક કરી નાખો મિત્રો. હેલો, હાય, આવી જાઓ બધા મિત્રો. Welcome to my channel. મિત્રો, હું છું તમારો પ્રિય ગુજરાતી VINU Dancer. તો અત્યારે તમારા બધાના સપોર્ટથી મારી ઇન્સ્ટાગ્રામની આઈડી ખૂબ ટ્રેનિંગમાં ચાલી રહી છે, જે મારા ઘરની હોમે રહેતી સોંગ ઉપર Dance, તો એમાં પણ ફોલો કરી નાખો ફટાફટ. તો આપણી યુટ્યુબ ચેનલમાં 20 લોકો આવી ગયા છે, ફટાફટ આવી જાઓ મિત્રો લાઈવમાં. મિત્રો, ક્યાં ક્યાં ગામથી તમે લાઈવ જોઈ રહ્યા છો યુટ્યુબમાં, તો તમારા ગામનું નામ જરૂર લખો, જલ્દી લખો ફટાફટ, તો મને પણ ખબર પડે કે મારા ચાહકો ક્યાં ક્યાં સુધી જોવે છે મને. અંકલેશ્વર, વાહ ભાઈ વાહ, શોર્ટ VM short ભાઈ, thank you ભાઈ. અંકલેશ્વરથી તમે જોવો છો અને ભાઈ ટોડાથી જોવે છે, thank you, thank you ભાઈ. આવી જાઓ ફટાફટ મિત્રો, આવી જાઓ. અને દર શુક્રવારના લાઈવમાં આવવાનું ભૂલતા નહીં. હવે દર શુક્રવારના સાંજના 9 વાગે લાઈવ આપણે ચોક્કસ આવી જશું. જસુ બાપુ, ઓકે ઓકે બાપુ. અને પરવીનભાઈ ભાવનગરથી લાઈવ જોઈ રહ્યા છે, thank you ભાઈ સો મચ, તમારો બધાનો આભાર. 34 જણા આવી ગયા છે લાઈવમાં, તો ફટાફટ આવી જાઓ મિત્રો. વિજય દેવી પૂજક છું, હા ભાઈ હા, જય માતાજી. વીએમ શોર્ટ, વાહ ભાઈ વાહ, તમે શોર્ટના વીડિયો બનાવો છો વિજયભાઈ, મહેનત કરતા રહ્યો ભાઈ.
અને તમારા બધાના સપોર્ટથી મારું પેજ પણ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, ફેસબુક પેજ. તો ફેસબુક પેજ પણ જોઈ લો તમે, મારું નામ છે VINU Dancer. એમાં પણ લાઈક કરો, શેર કરો, ફોલો. હા, ઓકે ઓકે ઓકે, સારું સારું. જયંતિ વાઘેલા, જય માતાજી. કનોડિયા ફરમાઈશ. મિત્રો, તમારા બધાની ફરમાઈશ આપણે આગલા શુક્રવારના પૂરી કરશું, કેમ કે અત્યારે ખાસ કરી તમને બધાને જાહેર કરવા માટે આવ્યો છું કે આપણે દર શુક્રવારના લાઈવ આવશું અને કાલે આપણે લાઈવ થાશું આપણે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં. કાલે ડાયરામાં જઈ રહ્યો છું. મારા ખાસ જીગરી ભાઈ બને એવા રાજભા ગઢવી આવવાના છે, તો આપણે ઇન્સ્ટામાં લાઈવ થાશું અને કાલનો આપણો બ્લોગ પણ આવી જશે મિત્રો. કાલે હું જવાનો છું બહુ દૂર ડાયરામાં, તો ત્યાંનો બ્લોગ એક નંબર આપણે બનાવશું જોરદાર, એ પણ અપલોડ થઈ જશે કાલની તારીખમાં. મારા સાઉન્ડનો કાંક બોલો ને, મારા સાઉન્ડનું કાંઈક બોલો ને. હા ભાઈ. તો મિત્રો, આપણે એક મિત્રની કેવું છે કે મારા સાઉન્ડ વિશે કંઈક બોલો, તો આપણે રામદેવ સાઉન્ડ છે ભાઈનું, તો કયા ગામનું છે ભાઈ તમારું રામદેવ સાઉન્ડ, એ લખી દો મને થોડુંક ઇન્સ્ટામાં, કારણ કાલે આપણે જાહેર કરશું આપણે. Jayanti Vaghela, hi hi hello. તો યુટ્યુબ લાઈવમાં 43 લોકો આવી ગયા છે. તો મિત્રો, ફટાફટ લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ ના કરો તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે યુટ્યુબમાં હમણાં ટૂંક સમયની અંદરમાં મારું એક સોંગ આવી રહ્યું છે જબરજસ્ત. લાકડિયા ગામ, ઓકે, રામદેવ સાઉન્ડ. તો મિત્રો, ભાઈનું રામદેવ સાઉન્ડ છે લાકડિયા ગામથી, તો લગ્ન પર્સનમાં ભાઈને ચોક્કસ કોન્ટેક કરવો. જય દેહ ભાઈ. જયંતિ વાઘેલા, હા ભાઈ હા. અલ્પેશની મોજ મસ્તી, ઓકે મારા ભાઈ.
તો મિત્રો, તમારા કોઈની યુટ્યુબ ચેનલ હોય કે ઇન્સ્ટા આઈડી હોય કે ફેસબુક આઈડી હોય, એમાં કોઈ પણ તમે વિડીયા પોસ્ટ કરતા હોય તો મહેનત કરતા જાઓ. Bewafa ની ફરમાઈશ પૂરી બે કરી, ઇન્સ્ટામાં રીલ બનાવી આપશો? ઓકે ભાઈ, ઇન્સ્ટામાં કશો વાંધો નહીં, મેસેજ લખજો. રામદેવ સાઉન્ડ, ઓકે મારા ભાઈ, ઓકે, 100%, 100%. તો મિત્રો, ઇન્સ્ટા, યુટ્યુબ ને ફેસબુકમાં વિડીયા, જો તમે કોઈ યુટ્યુબર હોય, નાના યુટ્યુબર, તમે વિડીયો અપલોડ કરતા હોય તો હિંમત નહીં હારવાની, વિડીયો પોસ્ટ કરતા રહેવાનું. આપણે એક દિવસ ચોક્કસ આપણે આગળ વધીશું. મને પણ યુટ્યુબ, ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામમાં 7 વર્ષ પછી સક્સેસ મળી છે. જય ખોડિયારમાં શાયદ હે. પરવીન, કેમ છો? મજા મજા ભાઈ હો. पायल दीदी कहाँ है? तुम्हारी पायल दीदी अभी बाहर है। મિત્રો, ટૂંક સમયની અંદરમાં અમે કપલ બ્લોગ પણ ચાલુ કરવાના છે. એક આપણે નવી આઈડી ખોલશું બ્લોગ માટે. કપલ આઈડીનું નામ રાખશું આપણે વિનુ પાયલ બ્લોગ. તો ટૂંક સમયમાં આપણે આઈડી બનાવવાના છે, તો એમાં પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિનુભાઈ, મારો દોસ્ત તમને વિડીયો જોવે છે તમારા. હા ભાઈ, હા, thank you, thank you મારા ભાઈ. બસ આવી રીતે સપોર્ટ કરતા જો. નેવ સોંગ લાવો. હા, ફક્ત આજે 30 તારીખ છે, 5 તારીખના. તો મિત્રો, 5 તારીખના સવારના 9ની આજુબાજુ આપણું સોંગ આવી જશે, એ હું તમને જણાવી દઈશ ઇન્સ્ટાગ્રામમાં. તો જોજો મિત્રો, ખૂબ મજા આવશે. એમાં અદ્ભુત એક્ટિંગ કરું છું. કેમ છો? મજામાં મજામાં જયંતિભાઈ.
હે મારી ગાડીની સીટ ખાલી થઈ, એની યાદમાં ગાડી. દશરથ પંચાલા, જય માતાજી ભાઈ, જય માતાજી. ઓકે ઓકે, ચોક્કસ લાવશું આપણે સોંગ. કેમ છો ભાઈ, મજામાં ને? મજા મજા હો દશરથભાઈ. કેમ છો? 90. ઓકે મારા ભાઈ. કે આઈ એમ. બોલો મિત્રો, બીજું કેવું બધાને શાંતિ મોજમાં ને?
અવાજ બંધ.
મારા ઘરની હો મેરે તે રોજ હાય સોરુડાને ખમા કેતી મારી મોગલ માળી. હા ભાઈ, એકદમ મજામાં હો ભાઈ. વાહ ભાઈ વાહ. આજે નહીં તો કાલે તને મારા એકાદું સોંગ. ઓકે ભાઈ, એકાદું સોંગ. એ મારી ગાડીની સીટ ખાલી થઈ, એની ગાડી આબુ પહોંચી ગઈ, સીધા સાદાને નશેડી કરી ગઈ, એની યાદમાં ગાડી આબુ પહોંચી ગઈ સીધા. કેમ કે મિત્રો, હમણાં લગ્ન થયા છે એટલે લાડવા વધારે ખવાઈ ગયા છે, એટલે ગળું બેસી ગયું છે. એના હિસાબે આપણે ગાઈ નથી શકતા થોડુંક.
હું
2-3 દિવસ પછી સારું થઈ જશે, કેમ કે દવા ચાલુ જ છે.
તમને કેવું છે? શાંતિ? અરે મોજ મોજ હો વાલા. તમારા બધાના સપોર્ટથી, સહાયથી, તમારા બધાની દુઆથી એકદમ તંદુરસ્ત. તે તો મારા હાથે રે બાંધેલો કાળો દોરડો, તોય કોની નજર લાગી ગઈ તારા મારા પ્રેમને કાળજાની કોયલ. વિનયાભાઈ, તમારા લગ્નના લાડવા કમેરા. જય માતાજી વિનોદ લાલાની. દિલીપ વાઘેલા, જય માતાજી ભાઈ, જય માતાજી. હાય બધાને, હેલો, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધા મિત્રોને. બસ આવી રીતે એક્ટિવ રહેતા રહેજો મિત્રો. આ ટૂંક સમયમાં આપણું સોંગ પણ આવી રહ્યું છે, એમાં સપોર્ટ કરજો. તમારા બધાના સપોર્ટથી યુટ્યુબ ચેનલમાં જે મારા દિલ્હી મહારાણી સોંગ છે 3 મિલિયન પાર કરી ગયું છે. તો બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો તમારા દીવ પૂજક નાના ભાઈ તરીકે. અને ફેસબુક ચેનલ પણ વિનુ વાઘેલા છે, એમાં પણ ફોલો કરો ફટાફટ. અને ઘણા લોકો અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદરમાં ઘણા લોકો વિડીયો અત્યારે મૂકી રહ્યા છે, પણ માતાજી ભગવાન એમને સુખી રાખે યાર. હા હા ભાઈ હા.
તો મિત્રો, ઘણા લોકો ઇન્સ્ટાગ્રામની અંદરમાં રોસ્ટિંગ વિડીયા બનાવી રહ્યા છે અને રોસ્ટિંગ વિડીયા મારા વિડીયો બનાવી રહ્યા છે અને મારા વિડીયોથી એ ફોલોવર કમાઈ રહ્યા છે અત્યારે. અને એમને મારે એટલું જ કહેવું છે, ભાઈ બનાવો, તમે તમારે મોજ કરો, માતાજી ભગવાન તમને સુખ ખુશી રાખે યાર. હું કોઈનો વિરોધી નથી મિત્રો. તમે મારા વિડીયો બનાવો કાંઈ વાંધો નહીં, વિડીયો મૂકો કાંઈ વાંધો નહીં, વિનુ Dance તરીકે આઈડી બનાવો કાંઈ વાંધો નહીં. અને વિનુ ડાન્સરનો તમારામાં ફોન નહીં આવે કે મારો વિડીયો કેમ મૂક્યો. કમાવો પાંચ પાંચ પૈસા તમે પણ કમાવો, વિડીયો મૂકો, ફોલોવર કમાવો, મને કાંઈ વાંધો નથી. ચાલો બધા સોડા પીવા.